જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજના ખાસ વિડીયોમાં આપણે જોશું કે ગણપતિ ઉત્સવ દરમિયાન આપણે ગણપતિજીને પ્રસન્ન કરવા કયા કયા ઉપાયો કરવા, તેની પૂજા વિધિ શું કરવી, તેનું મહત્ત્વ શું છે અને તેને આપણે અલગ અલગ જાતના કયા કયા ઉપાયો કરવા, કયા દિવસે કયા ઉપાયો કરવા અને તેને વિસર્જન ક્યારે કરવું, તે બધું આપણે આજના વિડીયોમાં જોશું. તો તમે આજના વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને કમેન્ટમાં જય ગણપતિ દાદા તમે જરૂર લખજો અને આ માહિતી તમારા ફ્રેન્ડ અને પરિવાર સાથે જરૂરથી શેર કરજો.
તો મિત્રો, સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ ગણેશજીની નાનકડી કથા સાથે. ગણેશ ઉત્સવ 10 દિવસ સુધી કેમ ઉજવાય છે, વિઘ્નહર્તા ગણપતિજીની આરાધના જીવનમાં આવતો પરિવર્તન શું છે, તે બધું આજના વિડીયોમાં આપણે જોશું.
તો હવે આપણે ગણપતિ દાદાનું મહત્ત્વ જાણીએ. ગણપતિ બાપા વિઘ્નહર્તા છે. કોઈ પણ કાર્યની શરૂઆત પહેલાં સૌ પ્રથમ ગણેશજીનું નામ લેવાય છે. ભાદરવા મહિનામાં આવતા ગણેશોત્સવ 10 દિવસ સુધી પૂજાપાઠ, આરતી અને ભક્તિભાવ સાથે ઉજવાય છે. આ સમયમાં કરેલા ઉપાય ખૂબ જ ચમત્કારિક માનવામાં આવે છે. દરરોજ સવારે ગણપતિજીને સ્નાન કરાવી દુર્વા, ફૂલ, ફળ, મોદકનો ભોગ અર્પણ કરો. 21 દુર્વા અર્પણ કરવાની વિશેષ મહિમા છે. સાંજે ઘંટ વગાડીને આરતી કરશો તો ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થઈ જશે. હવે આપણે ખાસ ઉપાયો જોઈએ. પહેલું, ધન પ્રાપ્તિ માટેના ગણપતિજીને પ્રસન્ન કરવાના ઉપાયો. ઉત્સવના પ્રથમ દિવસે લાલ કપડામાં નારિયેળ બાંધીને ગણપતિ સામે અર્પણ કરો. વિસર્જન બાદ તેને ઘરના તેજોરીમાં રાખો, ધન વૃદ્ધિ થશે. બીજો ઉપાય છે પરિવારની સુખ શાંતિ માટે. દરરોજ સાંજે લાલ પુષ્પ અને ગોળનો ભોગ ચડાવી પરિવાર સાથે આરતી કરો. ઘરમાં કલહ દૂર થઈ જશે અને શાંત થશે. ત્રીજું છે બુદ્ધિ અને વિદ્યાભ્યાસ માટે. બાળકો માટે ખાસ કાજુ બદામનો ભોગ અર્પણ કરો અને ઓમ વક્રતુંડ મહાકાય મંત્રનો જાપ કરવો. ચોથું છે ઈચ્છા પૂર્ણ કરવા માટે. દરરોજ 21 દુર્વા અર્પણ કરીને ઓમ ગમ ગણપતે નમઃ મંત્રનો જાપ કરો. મનની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. પાંચમું છે આરોગ્ય લાભ માટે. ગણપતિજીને નારિયેળ પાણી અર્પણ કરી તેને પ્રસાદ રૂપે પીવો, આરોગ્યમાં સુધારો થાય છે. છઠ્ઠું છે દાંપત્ય સુખ માટે. શુક્રવારે ગણપતિજીને સફેદ ફૂલ અને ખીરનો ભોગ અર્પણ કરો, વૈવાહિક જીવન સુખમય બને છે. અને સાતમું છે નકારાત્મકતા દૂર કરવા માટે. ઘરમાં સાંજે ઘીનો દીવો પ્રગટાવો અને ગણેશ ચાલીસા અથવા ગણપતિ અષ્ટકનો પાઠ કરો, નકારાત્મક ઉર્જા દૂર થાય છે. વિસર્જનના દિવસનો ખાસ ઉપાય. વિસર્જન પહેલાં ગણેશજીને તિલક કરી નારિયેળ અને મીઠાઈનો ભોગ અર્પણ કરો. પછી સૌ સાથે મળીને પ્રાર્થના કરો, ગણપતિ બાપા મોર્યા, આગલા વર્ષે તું જલ્દી આવ. અને ગણેશોત્સવ દરમિયાન આ 10 દિવસમાં કરેલા ઉપાયો શ્રદ્ધા અને ભક્તિથી કરશો તો તમને જરૂર ફળ મળશે. વિઘ્નહર્તા ગણપતિજીના આશીર્વાદથી આપણા જીવનમાંથી બધા દુઃખો, વિઘ્નો દૂર થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ વરસે છે. અને ગણપતિ બાપા મોર્યા. આવા જ ધાર્મિક અને ભગવાનના વિડીયો જોવા માટે અમારી ચેનલ પ્રાર્થનાને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર બતાવજો અને આ વિડીયોને લાઇક અને ફ્રેન્ડ સર્કલમાં જરૂર શેર કરજો. જય ગણપતિ દાદા.